Krishna, welcome back to my YouTube channel. કેમ છો? વર્ક હજી એટલું છે ને, હજી ઘડિયાળનો સેલ મારો આવ્યો નથી. આજે સાંજે, હવે કાલે અમે ફરી આવ્યા, એટલે એટલું ફરી આવ્યા. તમે જે વિડીયો જોઈ છે, ક્યાં છે વૈષ્ણવ દેવીની પહેલી બાજુ ગયા હતા, આ પેલું અદાણીમાં છે ગયા હતા તોય, અને સાંજે બી ગયા હતા તો બી અમારે ફાઇનલ સેલ તો આવ્યો જ નહીં. એટલે એવું છે ને, અત્યારે અગિયાર વાગી ગયા છે ને મારે પાઉં બનાવવા છે, તેનો વિડીયો શૂટ કરવો છે ને પ્લસમાં રેઝિનના કોટ બધાના નાખવાના છે, ઓર્ડર છે, ઓર્ડર બુકમાં લખવાનું છે અને પ્લસમાં કપડાં વોશ થાય છે. અને જો કાલે અહીંયા અમે બધી ભવ્ય પાર્કમાંથી તો એના પાઉંભાજીનો પ્રોગ્રામ છે અને મારે એનું જે આપણે ફ્રીજનું બોક્સ હોય ને એ પણ સાફ કરવું છે, કારણ કે ગામડેથી બધું શાકભાજી આવ્યું હોય તો એ બધું કેટલું બધું છે, તો એવું બધું છે. તો ચલો હવે હું પાઉં તો બનાવી નાખું, પાઉં બનાવીને પછી રેઝિનનું બધું કરીશ, પછી વિડીયો એડિટ કરીશ, મૂકીશ અને પછી મારા માટે સ્પેશિયલ કેળા, મને કેળાની સબ્જી અંતવાલી તમને ખબર જ હશે, તો કેળાની સબ્જી બનાવીશ ને પછી હું ખાઈશ. તો I think એક દોઢ તો થઈ જ જશે, દોઢ તો ફાઇનલ થઈ જ જશે. અને પછી મારે ચણિયો જે સીવવાનું કહેતી હતી ને એનું હજી કટિંગ થઈ ગયું પણ થોડોક પ્રોબ્લેમ હતો, એટલે પાછું એને પ્રેસ કરીશ, પછી એનું કટિંગ કરીશ ને બપોર પછી એ કરવા બેસીશ. તો હમણાં એકદમ શેડ્યુલ મારા છે ને ટાઈટ છે ફ્રેન્ડ્સ. તો ચલો હવે ફટાફટ હું એનો જે લોટ બાંધવાનો એ બનાવી લઉં અને પછી મળીએ. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે પાંચ અને જો મેં રેઝિનનો કર્યો ને તમારી સાથે બતાવું. જો આ બધા મેં કોટ છે ને બપોર એક વાગે કોટ નાખીને પૂરી થઈ. જો આ રંગોળી નવી છે, જે લોકોને રંગોળી બનાવતા ન આવડતી હોય ને ફ્રેન્ડ્સ, એ રીત આ રીતના લઈ શકે છે. આ હું તમને પૂરો થઈ જશે પછી બતાવીશ, આખો વિડીયો શેર કરીશ. તો તમારે જે કોઈને પરચેસ કરવી હોય એ લોકો કોન્ટેક કરી શકે છે. પછી જો આ ફ્લાવર નાખ્યા છે કે જે મારે પ્લેટ બનાવવાની છે, અત્યારે આમાં બે પ્લેટ અવેલેબલ હતી એટલે બે પ્લેટ જ નાખી છે. અને બીજા પછી હવે કાલથી સ્ટાર્ટ કરીશ. અત્યારે પહેલાં તો મારે ઇસ્ત્રીનું કામકાજ છે કે ઇસ્ત્રીનું કામકાજ કરી નાખું, ચણિયાનું કામકાજ, કારણ કે એને જો આ કાપડ છે ને આને પહેલાં તો ઇસ્ત્રી મારવી પડશે, પછી થશે. ત્યાં સુધી આનું કટિંગ નહીં થાય. એટલે બીજા બધા કપડાં છે ને બધું એક એક બાજુ મૂકી દઉં અને આને ઇસ્ત્રી કરીને કટિંગ કરી નાખું. એટલે કટિંગ કરી નાખું ને તો પછી ગમે ત્યારે તેથી સીવાતું રહીએ એટલા માટે. તો ચલો ફટાફટ ઇસ્ત્રી કરીને કટિંગ કરીને પછી જો આ બધી સબ્જી ભરવાની છે. અને બીજું જે પાઉંભાજી છે ને તો એનો સેકન્ડ વખત જે વિડીયો હોય ને તો એ મેં ઉતાર્યો અને પાઉંભાજી બનાવવાની છે મારે, તો પછી એનું અંદરથી શાકભાજી ઓલું થઈ ગયું એ કાઢીશ અને આ બધું ભરીશ. એટલે છ વાગ્યા સુધી કરીશ, છ થી સાત એક કલાક કરીશ અને સાત વાગ્યા પછી પાઉં છે બેક કરવા માટે મૂકી દઈશ. તો ચલો મળીએ પછી. મારું ઓવન છે ને એ પ્રી હીટ થવા છે અને પાઉં હવે બેક કરી લઈશ. અને ચણિયો ને એ બધું મારે કટિંગ થઈ ગયું, અસ્તર બાકી છે, ચણિયોને કટિંગ થઈ ગયું એટલે એને કાલ સ્ટાર્ટ કરીશ અને બેક કરવા મૂકી દઉં ને પછી શાકભાજીનો વારો લઉં. એટલે અત્યારે સાડા છ જેવું તો થઈ ગયું, એટલે હજી બોઇલ કરીશ ને એવું કરીશ ને તો વાર લાગશે, એટલે શાકભાજી મારે બધું મુકાઈ જાય. અત્યારે વટાણા છે ને મેં બાફવા માટે મૂકી દીધા છે. તો બસ હવે ઓવનની રાહ જોઉં છું કે પ્રી હીટ થઈ જાય ને એટલે ફટાફટ મૂકી દઉં. તો ચલો પછી બતાવું તમને. પાઉં બની ગયા છે એકદમ મસ્ત, જુઓ તમને બતાવું, જુઓ એની પોઝિશનમાં આવી જાય છે ને પાછા. એવી રીતના પ્રેસ કરો ને તો જો એવી રીતના પ્રેસ કરો ને એટલે તરત જ એની બધા પાવ એકદમ મસ્ત અને સરસ બન્યા છે ફ્રેન્ડ્સ. અમારી છે ને પેલી ભાજી છે બોઇલ થાય છે, બધા શાકભાજી અહીંયા પાઉં બની ગયા છે. હવે ટમેટાને કાપવાના છે, તો બસ ટમેટા અને આદુ મરચાંનું જોઈ લઉં, કારણ કે અમે લોકો લસણને તો ખાતા નથી એટલે એ તો કંઈ નાખવાનું ન હોય. ટમેટા અને આદુ મરચાં બે જોઈ લઉં અને એ બે કરી લઉં અને બસ પછી બીજું જે કામ છે બોઇલ થઈ જાય ત્યાં સુધીનું બીજું જે વર્ક કામ છે એ બધું કરું. તો ચલો મળીએ પછી ફ્રેન્ડ્સ. તો મસ્ત મજાની ભાજી રેડી થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી એવી. અહીંયા પાઉં શેકવાના છે એટલે બસ હવે લોટી મૂકી દઉં એટલે પાઉં શેકી નાખે અને બસ પછી રેડી થઈ કરી લઈએ. અને તેલ પણ ઉપર આવી ગયું છે એટલે એકદમ સરસ રીતે વઘાર પણ થઈ ગયો છે. શેકીએ છીએ અમે લોકો. તોડ્યું આમ કાંઈ ધીમો ગેસ કરી નાખ્યો, ચીપીઓ લઈ લો, બસ થઈ ગયું છે. ડીશમાં મૂકતા જાઓ. જો અંદર પણ એકદમ સરસ છે, જાળીદાર, હમ હમણાં બતાવું તમને, કાપો ને એટલે જો એકદમ મસ્ત સોફ્ટ બન્યા છે ને.
મસ્ત સોફ્ટ.
હમ અમે જો બધા શેકી જ નાખવા છે ને. પાઉં અને ભાજી બંને રેડી થઈ ગયા છે, તો આવી જાઓ બધા જમવા માટે. અને તમે ટેસ્ટ કરીને પણ બતાવજો. હજી ધગે છે પણ કા ગરમમાં ગરમ પાઉંભાજી.
બહુ ગરમ હશે છે ને? કેવી બની, શું ઘટે છે? પરફેક્ટ. તો ચલો આવી જાઓ બધા જમવા માટે. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કંઈ લેવા પણ નથી ને?